નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર બારડ મોડર્ન કોકોનટ ફાર્મિંગમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે નારિયેળીને કેવું વાતાવરણ માફક આવે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, નારિયેળી એ એક ઉષ્ણકટિબંધીય પાક છે કે જે દરિયાની સપાટીથી 600થી લઈને 900 મીટરની ઊંચાઈ સુધી પણ જો સફળતાથી ઉગાડી શકાય છે. આ પાકની અંદર 25થી લઈને 30 સેલ્સિયસ સુધીનું જે તાપમાન છે સૌથી વધારે માફક આવે છે. હવે એમની વાત કરવામાં આવે છે કે પવનની વધારે ગતિ હોય તો એ માફક આવતી નથી. નારિયેળીના પાકને 2000 કલાક પ્રકાશ વર્ષ વાર્ષિક જરૂરિયાત હોય છે. એક મહિનાની અંદર જો 120 કલાક પણ જો પ્રકાશ મળતો હોય તો પણ એ સારા ઉત્પાદન માટે સૌથી વધારે માફક આવે છે. અને નારિયેળીના પાકની અંદર આપણે વાતાવરણનો ભેજ જોવા જોઈએ તો 60થી 70% ભેજ હોય તો એ સૌથી વધારે માફક આવે. જો 70%થી વધારે ભેજ હોય તો નારિયેળીના પાકની અંદર જીવાત લઈ લ્યો કે અન્ય રોગ લઈ લ્યો, રોગ જીવાતનું પ્રમાણ સૌથી વધી જતું હોય છે. તો મિત્રો, આજે આપણે આ નારિયેળીના પાકની અંદર વાતાવરણની વાત કરી કે જે સૌથી વધારે સારા ઉત્પાદન માટે માફક આવતું વાતાવરણ છે.